રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સુરતમાં ભારે ઉત્સાહ છે. ચાઈલ્ડસ ડ્રીમ નર્સરી દ્વારા આનંદ ઉત્સવનું આયોજન કરાયું. 300થી વધુ લોકો દ્વારા આ આનંદ ઉત્સવ ઉજવાયો. વિશાળ રેલી કાઢી ભગવાન રામ પ્રત્યે પ્રેમ પણ વ્યક્ત કરવામાં આવ્યો. વેદ રોડથી ડાભોલી સુધી રેલી કાઢવામાં આવી. શિક્ષકો, બાળકો અને વાલીઓ આ રેલીમાં જોડાયા. શ્રી રામ, શ્રી લક્ષ્મણ અને સીતા માતાનો બાળકોએ વેશ ધારણ કર્યો, તો બાળકોમાં ભક્તિભાવ જાગે તે હેતુસર આ રેલી કાઢવામાં આવી.
વર્ષો બાદ આપણે તપસ્યા કરતા હતા કે રામ મંદિર ક્યારે બનશે, ક્યારે બનશે, અને એની માટે થઈ અને આપણા કેટલા સંતોએ બલિદાન પણ આપ્યા છે. તો અત્યારે જ્યારે 19 તારીખે જ્યારે ચુકાદો આવ્યો રામ મંદિરનો અને રામ મંદિર ફાઇનલ બનવાનું નક્કી થયું અને પછી અત્યારે રામ મંદિર બની રહ્યું છે અને બની ગયું છે અને એમની પ્રાણ પ્રતિષ્ઠા છે, તો એ નિમિત્તે અમે બહુ ખુશ છીએ કે આટલા વર્ષો બાદ તપસ્યાથી આપણે રામ મંદિર બની રહ્યું છે, બની ગયું છે. તો એને માટે થઈ અમે એક રેલીનું આયોજન કર્યું છે.
આ રામ મંદિર બની રહ્યું છે એના માટે છે. અમારા બાળકોને તો કેટલી મજા આવશે એમ. બાળકો તો ખૂબ ખુશ થશે, એને ખબર પડશે. હજુ તો નાના નાના ભૂલકાઓ જ છે કે ભક્તિ શું છે, દેશ શું છે, એના માટે જ આ બધું કરી રહ્યા છીએ. રામ, લક્ષ્મણ, ભરત, હનુમાન અને સીતાજી બનાવ્યા છે, તો અમારા બાળકોમાં પણ આમ રામ ભક્તિની મહિમા જાગશે.
આપણી હિન્દુ સંસ્કૃતિમાં હું બહુ માનું છું અને વર્ષોની તપસ્યાથી જેની આપણે રાહ જોતા હતા એ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે 22મી જાન્યુઆરીએ. તો એ ઉત્સવ વ્યક્ત કરવા માટે અમે આ નાના ભૂલકાઓ અને એમની મમ્મીઓ સાથે આયોજન કર્યું છે. એક કંથીરિયા હનુમાનના મંદિરથી સિંગલ ડભોલી રોડ સુધીનું, અને આ રૂપે અમે આનંદ વ્યક્ત કરવા માંગીએ છીએ.
22 તારીખે જ્યારે અયોધ્યાની અંદર સરજુ મૈયાના તટે જ્યારે ભગવાન રામ લલ્લા બિરાજમાન થવાના છે, ત્યારે આખા ભારતભરમાં જેની વર્ષોથી એક રાહ હતી એ જ્યારે ઉજવાઈ રહ્યો છે, ત્યારે માનો કે આજે એક બીજી દિવાળી આપણી આવી રહી છે.